બ્રેકિંગ બનાસકાંઠા ભાભર. બનાસકાંઠા જિલ્લાના ભાભર તાલુકાના ઈન્દરવા ગામે બનાસકાંઠા એસપી અક્ષયરાજ મકવાણાએ લોક દરબાર કાર્યક્રમની ઉજવણી કરી હતી, જેમાં પૂર્વ સમયમાં પણ એસપી અક્ષયરાજ મકવાણાએ સરહદી વિસ્તારોમાં લોક જાગૃતિ લાવવા માટે લોક દરબાર કાર્યક્રમો યોજ્યા હતા. જેમાં ઈન્દરવા ગામે વાર્ષિક ઇન્સ્પેક્શન તેમજ લોકોમાં જાગૃતિ આવે અને લોકો ફ્રોડથી દૂર રહે અને સાયબર ક્રાઇમ, વ્યાજખોરી જેવાથી લોકો ભયમુક્ત બને માટે લોક જાગૃતિ લાવવા માટે બનાસકાંઠા એસપી અક્ષયરાજ મકવાણાએ ઈન્દરવા ગામે લોક દરબાર કાર્યક્રમમાં ચર્ચા કરી હતી. જેમાં વધુમાં તેમણે જણાવ્યું હતું કે પોલીસ પ્રજાનો મિત્ર છે અને કોઈ પણ બાબતે પ્રજા પોલીસથી એકબીજાનો વિશ્વાસ કેળવાય તે મુદ્દે પણ વિશેષ ચર્ચાઓ કરવામાં આવી હતી. જેમાં ભાભર તાલુકાના ઈન્દરવા ગામે લોક દરબાર કાર્યક્રમ દરમિયાન ગામ લોકોએ એસપી અક્ષયરાજ મકવાણાનું સન્માન કરીને કાર્યક્રમની શરૂઆત કરી હતી. જેમાં મોટી સંખ્યામાં ઈન્દરવા ગામ લોકો અને ભાભર પીએસઆઈ હાજર રહ્યા હતા. બ્યુરો રિપોર્ટ, બનાસની અસ્મિતા, ભાભર સુઈગામ, બનાસકાંઠા.